જય જવાન, જય કિસાન. SD ફાર્મિંગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ને વાડીનો ખૂબસૂરત નજારો તમને દેખાડવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને વાડીમાં હું છે એ પણ તમને દેખાડવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં ને હા, કમેન્ટ કરી દેજો. ને તમારે આવા જ વિડીયો જોવા હોય તો SD ફાર્મિંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.